ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારાની તળેટીય વિસ્તારમાં આવેલ માલેગાંવની વાઇલ્ડ હેવન ટેન્ટ રીસોર્ટ નજીકથી મહાકાય અજગર મળી આવતા દોડધામ મચી જવા પામી. મળતી માહિતી અનુસાર ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારાની તળેટીય વિસ્તારમાં આવેલ માલેગામની વાઇલ્ડ હેવન ટેન્ટ રિસોર્ટ નજીક આજરોજ મહાકાય અજગર જોવા મળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ મહાકાય અજગર નજીકના જંગલ વિસ્તારમાંથી ખોરાકની શોધમાં ફરતો ફરતો વાઇલ્ડ હેવન રિસોર્ટની ખુલ્લી જગ્યામાં આવી ચડતા આ મહાકાય અજગરને ત્યાં કામગીરી કરતા શ્રમિકોએ જોઈ લીધો હતો અને ત્યાં દોડધામ મચી જવા પામી હતી. જોકે રિસોર્ટ સંચાલકો દ્વારા તુરંત જ સામગહાન રેન્જનો સંપર્ક કરતા સામગહાન રેન્જના આરએફઓ ચિરાગભાઈ માછીની વનકર્મીઓની ટીમ અને એનિમલ સેવા ગ્રુપની ટીમ સ્થળ પર આવી અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. અહીં વન વિભાગ અને એનિમલ સેવા ગ્રુપની ટીમે મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી પકડી લેતા સૌએ હાશકારો અનુભવ્યો હતો. બાદમાં વન વિભાગ અને એનિમલ સેવા ગ્રુપ દ્વારા આ મહાકાય અજગરને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
वसीम भाई भी धरत हो रहा। शेमटी एक जण धरतच नाही इकडे मागं मध्ये.
आता तुम्ही तर धरा.
हाताने घ्यायला, हाताने वर पाहिजे.
हा, मध्ये एक जण धर.
मध्ये एक जण धर.
ए, वारं लोक धरे.
लोक करता हो.